કાંતિના વીડિયો કરીને MADARI DIGITAL search કરો એટલે આવી જાય, ખાલી બોલો તો આવી જાય.
પૂનમ કરવા આવો તો મળજો.
હા, ચોક્કસ ચોક્કસ. એમ તો હું આવું લ્યો અલ્પા થોડાક લગી.
પાણી નથી દાદુ, નહીં ઓછું છે એમ લાગે તમને. છતાં ઉભો રહો, ઓલા મસવાળા ભાઈને પૂછી
પાણી
રઘુ, બધું નાખી દે અંદર, પૈસા ને પૈસા.
આ સુડું નાખ દો જબલા ઓલા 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 નાખ દો ને.
દાદા છે બોલે પાણી ત્યાંથી થોડુંક આગળ વધી જાવ અને જેને થોડુંક તરતા ને એવું આવડતું હોય ને એ ભાઈને પેલા ઉતારે, ડાયરેક્ટ ન હોય. એટલું બધું પાણી તો નથી જ તે. જો આ મસવો હા, એને એને વટી જાય, પછી પછી બીજા નંબરની ઓલી સાસ આવે ને, એટલે હમ આવા ખીલ્યા હશે, કોરા કોરા ખીલ્યા છે, એને હમેથી ઉતરી જાય.
હા, ઓલો છે. નાઈથી સીધો ઓલા જાળી નીકળે.
હા, એનાથી જાળીથી છે ને આ ભાગમાં પાછા વી આવે.
આ આ આ જાળીની વચમાં.
હા, જાળીને વટી જાવ, થોડોક ગારો હોય છે એટલે એટલો બધો નહીં હોય.
ના ઉતરવાનું છે ને. હાલો, અહીંયા ભલે રો, આમ આમ.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
આપ ક્યાંથી આવો છો?
ઊંચા કોટડેથી, અને અમે જઈએ છીએ હાલીને ખદલપુર.
ખદરપર.
હા.
અહીંથી કેટલું દૂર છે? કોટડાથી કેટલું થાય?
કોટડેથી સિત્તેર પંચોતેર.
સિત્તેર પંચોતેર. આપણે અત્યારે સરતનપરના દરિયા કિનારે પહોંચ્યા છું.
સંતરપરના દરિયા.
આપણે હવે અહીંથી હજી લગભગ અડધે પી ગયા ને?
અડધા પી ગયા છે.
હમ. કેટલા જણા છો?
પચીસ જણા.
પચીસ જણા. આમ તમારે કોઈ માનતા હોય કે?
નહીં, અમે દર વર્ષે આવી ગયા હાલે.
દર વર્ષે રસ્તો તો જોયો હશે તમે?
હા.
કેમ લાગે વાતાવરણ અહીંયા?
વાતાવરણ તો આ દરિયાનું ખુલ્લું.
ચા પાણી પીધા?
ચા પાણી ભાઈએ તમે, મજા આવે.
અમે તો બટાને બધા પાણી ચા પાણી. રસ્તો છે અહીંયા, અમારે શૂટિંગ કરવા વાળા આવ્યા હતા, વિડીયો આલ્બમ.
હમ
હાલો, તો અહીંથી હું છૂટો પડું.
હા, તમે જઈ.
અને તમે બધા આરામથી જાઓ.
ઓકે.
અને પાછા મળીશું, બરાબર? આવી ત્યારે. ઓકે, હાલો બેન, તો હા, કોટડા આવી તો મળી લો.
આવજો ભાઈ. હા, કોટડા આવજો.
હા, ચોક્કસ ચોક્કસ. હાલો ભાઈ.
હા.
ચલો, હા, જય માતાજી. હમ, તને મજા આવશે લે, કમ્ફર્ટેબલ છે બધું, એનો પૈસા આરામથી મળી ફરી જાઓ. જય માતાજી.
જય માતાજી.
હા, હાલો, મળી પાછા. સુખ શાંતિ ભાઈ, જાઓ. સીતારામ.
કોટડા આવો તો આવો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ઓકે. એ દાદા, જય માતાજી.
જય માતાજી. તમે અમારા તો
હવે પહોંચશો તમારા જે કેટલા વાગી જાય?
હવે એ તો હું તો પેલો વેલો છું.
પેલા વેલા છો એવું છે? ના ના, સારું સારું, કઈ વાંધો નહીં. હાલો બેન, મળીએ, બરાબર? એની પાસે આવીશું તો મળીશું ફરી. શુભ આરામથી પહોંચી જાઓ બધા. સીતારામ સીતારામ સીતારામ. ઓ ના ના, આમ ખાલી કેમેરામાં દેખાડો, કેમેરામાં દેખાડો. ના ના ના, પૈસા ન લો. આપ્યા ઓલા ભાઈ. ના ના, અરે ના.
ના ના, ભલે રહો.
તમને થોડા આપીએ અમે.
નહીં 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 નહીં, બધા. હાલો બેનો, જય માતાજી.
જય માતાજી.
સુખ શાંતિથી પહોંચો, બરાબર? ઓકે.